અંકલેશ્વરની ખરોડ ચોકડી નજીક હોટલના કમ્પાઉન્ડમાંથી પાનોલી પોલીસે ટ્રકમાંથી રૂપિયા ચાર લાખ ચોત્રીસ હજાર ઉપરાંતનો ભંગારના જથ્થા સાથે ટ્રક ચાલકની ધરપકડ કરી હતી અને ભંગારનો જથ્થો અને ટ્રક મળી રૂપિયા નવ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે આ માહિતી મુજબ પાનોલી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન એક ટ્રકમાં વિપુલ માત્રામાં બિલ કે પુરાવા વગરનો ભંગારનો જથ્થો ભરી ખરોડ ચોકડી પર આવેલ હોટેલના કમ્પાઉન્ડમાં પાર્કિંગમાં ઊભી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પાનોલી પોલીસની ટીમ હોટલના પાર્કિંગમાં તપાસ કરતા ભંગારનો જથ્થો ભરેલ ટ્રક ઊભેલા મળી આવી હતી. પોલીસે ટ્રક ચાલક અનવર સિદ્દીક અલી પાસે ટ્રકમાં ભરેલ લોખંડની એંગલો, પ્લેટો સહિતના ભંગારના જથ્થા અંગે જરૂરી બિલ તેમજ અન્ય પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા તેની ધરપકડ કરી રૂપિયા ચાર લાખ ચોત્રીસ હજારનો ભંગારનો જથ્થો અને પાંચ લાખની ટ્રક મળી કુલ રૂપિયા નવ લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.